porbandar બખરલા ગામે તહેવાર દરમિયાન પરંપરાગત રાસ યોજાયા હતા. આ રાસમાં લંડનના પાયલોટ તરીકે ફરજ બજાવતા રાજરામભાઈ ઓડેદરા અને porbandar આરટીઓમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા સામતભાઈ ઓડેદરાએ પણ ઉપસ્થિત રહી તલવારબાજી કરી હતી. તો ઓમ ભોલાભાઈ ખૂટી નામના 10 વર્ષના બાળકે પણ તલવારબાજી કરી હતી.
મારું નામ રાજ ઓડેદરા છે અને હું લંડનથી છે. વોરિકમાં રહું છું. હું પાયલોટ છું, બ્રિટિશ એરવેઝમાં કામ કરું છું અને લંડન હીથ્રો મારું બેઝ છે.
આજે તો BAGVADAR બખરલા આવ્યા છે.
હા, આજે અમે બખરલા આવ્યા. હું નાનેથી આવતો, મારા મમ્મી ને ડેડીએ મને લઈ આવતા દર વર્ષે ડિસેમ્બરમાં. પણ આ ફેરે મને એવું થયું કે મારે હોળી જોવા આવવું અને બખરલામાં હોળીમાં રમવું. હું યુકેમાં પણ રમતો અને અમારી ટીમ હતી લેસ્ટર મેર રાસ ગ્રુપ, નાનેથી રમતો અને પ્રેક્ટિસ કરતા. અને આ ફેરે મને એમ થયું કે મારે બખરલામાં રમવા આવવું જ છે. બખરલામાં આવી રીતે ફિલિંગ જુદું જ થઈ જાય. જ્યારે ઢોલ વાગે ત્યારે આપણું લોહી બદલી જાય અને મને એ બહુ ગમે, એટલે આવ્યો આ ફેરે.
મારું નામ સામત ખીમા કોડિયા થશે. મારું વતન બખરલા જ છે. મૂળ ગામ મારા પપ્પા ગાયો ભેંસો અને માલધારી હતા અને મને ગામમાંથી સપોર્ટ મળ્યો, હું બહાર ભણવા ગયેલો. મેં બીઈ મિકેનિકલ કરેલું છે. પછી જીપીએસસી ક્રેક કરી અને અત્યારે આરટીઓ ઇન્સ્પેક્ટર તરીકે 2013માં હું ગુજરાતમાં એન્ટર થયો. પછી અમારે તો ટ્રાન્સફર રહેતું, અત્યારે કચ્છમાં હું ત્યાંથી porbandar. જ્યારે આ હોળીનો તે હું જ્યારે નાનો હતો ને, પાંચમું છઠ્ઠું ભણતો ત્યારથી નવરાત્રિમાં, હોળીમાં અમે અમારી ટીમ દિલ્હી સુધી જયેલી છે, બીજા કન્ટ્રીમાં પણ જયેલી છે. એમાં હું પણ રમેલો છું. બધા મેર અને હું એક રબારી. એટલે મને એમ થાય કે ના, જ્યારે દાંડી વાગે ને ઢોલની, તો આમ જે ભાઈએ કીધું ને કે આમ જનૂની સડે, તમે એમ થાય ચાબકી લઈ લો, ખાલી એમને એમ બેઠા હોય એટલે એવું જનૂન સડે. એટલે આજે આ હોળીનો ઉતાસ લેવો એટલે ગમે ત્યાં હોય ત્યાં 3 દિવસ આવીએ અને જે જૂની આપણી સંસ્કૃતિ છે એને વાગોળીએ અને એનું જતન કરીએ.